Rashmika aunty, તમે તો અમદાવાદીઓને સુરતી બનાવી દીધા.
હા, બધાને બહુ જ પસંદ છે.
કેટલા ટાઈમથી તમે આ સૂપ અહીંયા?
અમે લગભગ 2 મહિના, દોઢ મહિના જેવું થઈ ગયું. દોઢ મહિનો થયો ચાલુ કર્યું.
દોઢ મહિનાથી તમે આ મંચાઉ સૂપ. અને કસ્ટમરને કહેશો કે જરા આપણી આમાં કઈ કઈ આઈટમ આવશે?
હા, પેલા જો સૂપની અંદર તો કોબીજ, ગાજર, પેપ્સિકમ, પછી કોથમીર, લીલું લસણ, સૂકું લસણ, બધું હેલ્ધી વસ્તુ.
બધી હેલ્ધી વસ્તુ, હેલ્ધી વેજીટેબલ્સ વાળો સૂપ છે.
હા, વેજીટેબલ વાળું સૂપ સ્પેશિયલ.
અને હવે તમે જે નાખો છો આ પાપડી અને સેવ, જે અમને બહુ જ ગમી છે, એનું રહસ્ય જરા કહેશો?
હા, એ પણ અમે જાણ્યું કે આમાં પાપડી અને સેવ નાખવાથી બહુ જ સારું લાગે છે.
ક્રન્ચી બને છે.
હા, એટલા માટે અમે એ પણ ચાલુ કર્યું જોડે જોડે.
અને આ લીલું લસણ છે કે ડુંગળી છે આમાં?
લીલું લસણ અને ધાણા.
લીલું લસણ અને ધાણાનું કોમ્બિનેશન જે તમને તીખાશ આપે છે મસ્ત.
હા, તીખાસ. હા,
અને તમે આ બિઝનેસ કેટલા લોકો, મેં જાણ્યું છે કે આખું ફેમિલી તમે ચલાવો છો આ બિઝનેસ.
આખું અમારું, મારું આખું ફેમિલી આમાં મહેનત કરી છે. હું, મારા હસબન્ડ, મારો બેટા અને વહુ અને મારી બેબી અને જમાઈ, 6 જણ અમે આમાં.
6 જણાથી ચાલતો આ shiv shakti manchow soup, તમે જાણી શકો છો કે એક ફેમિલી જો એક બંધ હોય તો શું ના કરી શકે, આ એનું આ પૂરતું ઉદાહરણ તમને જોવા મળી રહ્યું છે.
હા હા, રાત્રે મારે જમાઈ ને દીકરી પણ આવે, વહુ ને દીકરો પણ આવે, જોબ ઉપરથી આવે ને.
કેટલા વાગ્યાથી આ સૂપ આપણે અહીંયા?
અત્યારે 6 વાગ્યેથી રાતના 11 વાગ્યા સુધી, 11:30 વાગ્યા સુધી હોય.
કે સામે સાંજે 6 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી આ સૂપ અમને અહીં મળી રહેવાનો છે.
રાતના 11, 11:30, હા, ત્યાં સુધી મળી રહે. 11:30 વાગ્યા સુધી તો હોય જ.
Thank you, thank you Rashmika aunty, Ashok uncle, very much thank you very much.
કેવો લાગે સૂપ?
સુપર, બહુ સરસ.
રેસ્ટોરન્ટ જેવો લાગે છે મંચાઉ સૂપ?
આ એકદમ કરવાનું સારું લાગે છે, બહુ સરસ, બહુ સુપર લાગે છે.
સારો લાગે છે ને? અને આ જે સ્પેશિયલ ઇન્ગ્રેડિયન્ટ્સ છે, આ સેવ અને પાપડી,
હા, એ બહુ સુપર છે, સુપર છે.
આ સુરતનો ટેસ્ટ અહીંયા તમને આવી રહ્યો છે.
અને હા હા, સુરતનો ટેસ્ટ આવી રહ્યો છે અને લગભગ હું પાંચમી છઠ્ઠી વખત અહીંયા પીવા માટે આવ્યો છું.
તમે રહો છો અહીંયા નિકોલ વિસ્તારમાં?
ના, હું રહું છું નાના ચિલોડા.
ચિલોડાથી સ્પેશિયલ તમે આ મંચાઉ સૂપ પીવા માટે આવી રહ્યા છો.
Yes.
Great, thank you.
Welcome.
અને આવા જ વીડિયો જોવા માટે સોશિયલ મીડિયા પર ફોલો કરો Ghunchadu.